નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂરની વાત કરતાની સાથે જ સમગ્ર ભારત દેશના તમામ લોકોના ચહેરા પર એક સ્મિત જોવા મળે છે, કારણ કે આ ઓપરેશન સિંદૂર એ છે કે જે બેરહેમીથી ભારતીય દીકરીઓના સિંદૂર ઉજાડ્યા હતા, તેના માટે જ ભારત સરકારે આ ઓપરેશનનું નામ આપ્યું છે ઓપરેશન સિંદૂર. તો તેના મહત્ત્વના ભાગરૂપે વડોદરા માટે ગર્વની વાત એ છે કે મહારાજા યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટીની વિદ્યાર્થીની સોફિયા કુરેશી એ લેફ્ટનન્ટ જનરલ કર્નેટ કર્નલ આ સોફિયા કુરેશીની કમાન પાકિસ્તાનના આતંકીના નવ ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરવા માટે આ દીકરીને મોટી સફળતા મળી હોય ત્યારે પાકિસ્તાનના દાંત ખાટા કરનારી આ દેશની દીકરી સોફિયા ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી સાથે મળતા ક્લાસમેટે આપી હતી માહિતી. વડોદરાની એમએસ યુનિવર્સિટી કેમિસ્ટ્રીની વિભાગમાંથી સ્નાતક અને બાયોકેમિસ્ટ્રી વિભાગમાંથી અનુસ્નાતક સોફિયાએ વર્ષ ઓગણીસો સત્તાણુંમાં કર્યું હતું. સોફિયાના ક્લાસમેટ દેવેશ સુથારનું નિવેદન સામે આવ્યું છે. સોફિયા ખૂબ મિલનસાર સ્વભાવની હતી. સોફિયાનું પહેલેથી આર્મીનું જ બેકગ્રાઉન્ડ રહ્યું છે. આજે અમને ખૂબ ગર્વ છે, સોફિયાએ દેશ, વડોદરા અને એમએસ યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે. સોફિયાએ એક વર્ષ સુધી બાયોકેમિસ્ટ્રી ફેકલ્ટીમાં પ્રોફેસર તરીકે વિદ્યાર્થીઓને ભણાવ્યા પણ છે. પ્રોફેસર હરિ કટારિયાના ગાઈડન્સમાં તે રિસર્ચ પણ કરતી હતી. દેવેશ સુથાર હાલમાં બાયોકેમિસ્ટ્રી ફેકલ્ટીની આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે. તેમજ સાયન્સ ફેકલ્ટીની ટીને પણ જણાવ્યું હતું કે અમારા માટે.